અબડાસા તાલુકાના મોટી ધુફી ગામે નાનીધુફી થી મોટીધુફી એપ્રોચ રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના મોટી ધુફી ગામે નાની ધુફીથી મોટી ધુફી એપ્રોચ રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ દ્વારા નાની ધુફીથી મોટી ધુફી રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ રાઠોડ, મોટી ધુફી ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી હનીફભાઈ લોહાર, નાની ધુફી ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી વિક્રમસિંહ જાડેજા તેમજ આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ, અગ્રણીઓ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.